નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના નંદેસરીમાં કંપનીમાં આગ લાગતા નાસભાગના દ્રશ્યો જોવા મળ્યા. આજે નંદેસરીમાં એક એક કંપનીમાં આગ લાગતા કંપનીને ભારે નુકસાન જોવા મળ્યું હતું. દસ જેટલી ફાયરની ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી હતી. પીએનબી ઓર્ગેનિક કંપની આવેલી છે. હજુ સુધી આગનું કારણ જાણવા મળ્યું નથી. જેટલા પણ કર્મચારીઓ કામ કરતા હતા, કંપનીઓને બહાર નીકળી ગયા હતા.
આજરોજ આજરોજ અ, સવારમાં અમારે કંપની, હું સોડિયમ મેટલમાં છું, એટલે કલ્પસૂત્ર કેમિકલમાં, અને એ કલ્પસૂત્ર કેમિકલ અમે બહાર અ, દસ વાગ્યાની આસપાસ હતા અને એક ધુમાડાની અ, ખબર પડી, એટલે અને ટેલિફોનિક પણ ખબર પડી કે ભાઈ, કોઈક જગ્યાએ આગ લાગી છે. પછી એકચ્યુઅલ ખબર પડી કે પીએબીમાં આગ લાગી છે. તો પીએબીમાં અમે અ, અમારી ટીમ સાથે કાર્યરત થઈ ગયા. એ જ- સાથે સાથે અ, દીપક નાઇટ્રાઇટ, ફાર્મસન, આ આ પાનોલી ઇન્ડ પાનોલી ઇન્ટરમીડિયેટ, આ બધી ઇન્ડસ્ટ્રીના સેફ્ટી ઓફિસર વિથ ફાયરમેન સાથે આ લોકોએ બધી એટલી જહેમતથી આ અત્યારની સ્થિતિમાં અત્યારે પોણા બાર બારની વચ્ચે લગભગ લગભગ એંસી ટકાની આસપાસ અ, આગને કાબૂમાં લેવામાં આવી એવું લાગી રહ્યું છે. હવે આગળ તો હજુ આગ તો ચાલુ જ છે, પણ જે પહેલાં એ રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું એ અત્યારે હાલની સ્થિતિમાં ઘણું બધું કંટ્રોલમાં છે.
Subscribe now and press the bell icon. Never miss an update.